નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ભાજપના સાંસદ પ્રતાપસિંહ સારંગી સંસદની સીડી ઉપરથી નીચે પડી જતા તેમણે રાહુલ ગાંધીએ ધક્કો માર્યો હોવાના આક્ષેપો કર્યા છે.
ઓડિશાના બાલાસોરથી ભાજપના સાંસદ પ્રતાપસિંહ સારંગી સંસદની સીડી ઉપરથી પડી ગયા. તેમને માથામાં ઈજા થઈ હતી અને તેમને સારવાર માટે વ્હીલચેરમાં લઈ જવામાં આવ્યા હતા. સારંગીએ આક્ષેપ કર્યો હતો કે વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ધક્કામુક્કીના કારણે તે પડી ગયા હતા. તેમણે કહ્યું કે રાહુલે કેટલાક સાંસદને ધક્કો માર્યો, તે સાંસદ તેમના ઉપર પડ્યા, જેના કારણે ઈજા થઈ. સારંગીને રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો અહેવાલો અનુસાર ફરુખાબાદના બીજેપી સાંસદ મુકેશ રાજપૂતને રાહુલે ધક્કો માર્યો હતો અને તે સારંગી ઉપર પડ્યા હતા. તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. અહીં રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના સાંસદોએ તેમને ધમકી આપી છે અને સંસદના મેઇન ગેટ મકરદ્વાર પર એકઠા થવાને કારણે તેમને સંસદની અંદર જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આરોપ લગાવ્યો છે કે ભાજપના સાંસદોએ રાહુલ અને પ્રિયંકા સાથે ધક્કામુક્કી કરી હતી. આ દરમિયાન રાજ્યસભા અને લોકસભા બંને ગૃહો બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. તો ગુરુવારે સવારે સંસદમાં ઇન્ડિયા બ્લોક અને ભાજપના સાંસદો વિરોધ કરી રહ્યા હતા. ઇન્ડિયા બ્લોક આંબેડકર પર શાહના નિવેદનની નિંદા કરી રહ્યો હતો, તો તેમના રાજીનામાની માંગ કરી રહ્યો હતો. બીજેપી સાંસદ આંબેડકર ઉપર કોંગ્રેસના નિવેદનબાજીનો પણ વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન બંને પક્ષોના સાંસદો સામસામે આવી ગયા હતા. અહેવાલો અનુસાર આ ઘટના પછી જ ઝપાઝપી શરૂ થઈ હતી.
सीढ़ी के ऊपर में मैं खड़ा हुआ था और राहुल गांधी ने आकर के एक एमपी को धक्का लगाया, वो मेरे ऊपर गिर पड़ा और मैं
कहाँ चोट लगी सर आपको? कहाँ चोट लगी सर? एक बार दिखा दीजिए। ओहो,
नहीं नहीं नहीं, देखिए, मैं पता नहीं आपके, शांत हो जाए, आपके कैमरा में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे उस वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है बस।
नहीं नहीं, देखिए देखिए, हाँ हाँ, किया है किया है, मगर ठीक है ठीक है, कोई कोई मतलब धक्का मुक्की से हमें कुछ होता नहीं है, आ, मगर ये एंट्रेंस है पार्लियामेंट हाउस की और हमारा हमारा अधिकार है अंदर जाने का, और बीजेपी के जो मेंबर्स हैं वो हमें अंदर जाने से रोक रहे थे।
राहुल जी, सेंट्रल इशू है जो आप लोग मांग कर रहे हैं अमित शाह के रेजिग्नेशन को लेकर।
ठीक है, नहीं, central issue central issue central issue है कि ये कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं और जो अंबेडकर जी की मेमोरी है उसका।